જો ભાઈ, આજે આ બધું હવે તો આ શું કળજુગ ગણો કે જે ગણો તે, આ સૂર્યો અત્યારે શિયાળો, ધરખમ શિયાળો ચાલુ છે. શિયાળામાં આ ઓછો બધા કદાચ ઉનાળામાં થતો હશે, પણ ચોમાસામાં તો વધારે હોય. જુઓ આ સૂર્યો, આ સૂર્યના પાંદ. જો તો આજે તારીખ છે 3/12/2025. દિવાળી ગઈને સવા મહિના જેવું થવા આવ્યું, બરોબર? અત્યારે સવા મહિના તો હા, સવા મહિના પાકા જેવું થવા આવ્યું. અત્યારે હોય નહીં ક્યાંય. તો જો આ શિયાળામાં સૂર્યા, જો આ સિટીવાળા માણસોને તો ન કદાચ આની ખબર હોય સૂર્યો શું કહેવાય. ગામડાવાળા માણસો હોય એને બધાને ખબર હોય. અને આ વસ્તુ ચોમાસામાં જ થાય, શિયાળા ઉનાળા ન હોય. પણ અત્યારે જો આજે અત્યારે ધરખમ શિયાળો ચાલુ છે, ઠંડી એટલી છે. જો આ સ્વેટર પહેર્યું જો, અને આ શિયાળો અત્યારે ધરખમ શિયાળો છે. આ સૂર્યો, આનું સબ્જી પણ સારી બને, કડક બને અને ખાધે પણ સારું હોય. આ તો જોઈ લો, આ ગામડામાં જોવા મળે, સિટીમાં ક્યાંય જોવા મળે નહીં. પણ અત્યારે જો કે હોય જ નહીં શિયાળામાં, પણ કુદરતી અત્યારે બધું આ ધરખમ કળજુગ હાલે છે, એટલે ગમે ત્યારે ગમે વસ્તુ જોવા મળે. જુઓ ભાઈઓ, આ જોઈને આપણે જરીક નવીન લાગે કે અત્યારે છોડ્યું હોય, કારણ કે નકરું હોત તો આપણને એમ થાય કે આ પણ વારે વારે આપણે એની ડાળી તોડી લીધી છે. જો એના પાન છોડ્યાના, અરે આ કંઈક બીજું તૂટ્યું છે, પણ આ સુડિયાના પાન છે. જો ભાઈઓ, તો અત્યારે ક્યાં સુડિયા હોય કે નહીં આપણને કહેજો. આજે તારીખ છે 3/12/2025. જો ગામ દાધોડિયા, તાલુકો મૂડી. જો ક્યાંય સુડિયા હોય કે નહીં જોઈ લો ભાઈ. અત્યારે ધરખમ શિયાળો ચાલુ છે. અત્યારે શિયાળામાં કંઈ જોવા ઓછું મળે સુડિયા, ઉનાળામાં કદાચ ક્યાંક હોય, બાકી ચોમાસામાં વધારે હોય. જો સિટીવાળા માણસો ભાઈ જો તો જોઈએ કે આને સુડિયા કહેવાય, અને ખવાય ખાધ્યા કડક હોય, અને આ ચોમાસાના વરસાદના પાણીના જ વધારે હોય છે. પણ અત્યારે તો બધી કળજુગમાં હવે બારે માસ બધી વસ્તુ મળે છે, એના જેવું થયું. જો અમે પહેલાં લીમડામાંથી લીધો છે. જો અહીંયા પાણી નથી ને કાંઈ નથી તોય થઈ ગયું છે ને એકદમ લીલું સેવાર જેવો છે. એટલે આમાં આ પાંદ બીજું છે, હારે ડાળ બીજી છે, બાકી આર્ય સુડિયાના પાન છે. જો આર્ય ઝીણા. જો તો જો ભાઈ, આ સોડિયો આજે તારીખ 3/12/2025. જો શિયાળામાં ક્યાંય હોય નહીં, પણ આ થઈ ગયું. આ બધું કુદરતની કળા બધી જોઈ લો, એકદમ લીલો સેવાર જેવો છે ને, ખાધે કડક હોય, મીઠો લાગે, અને સબ્જી પણ મસ્ત કડક બને આની. પણ શિયાળામાં અત્યારે હોય ને, આ કુદરતી એક મળી ગયો, બાકી હોય નહીં અત્યારે ક્યાંય, જોઈ લો. પણ અત્યારે હવે બધું ઓલા જેવું કે બધું કળજુગ છે ને, ગમે ત્યારે ગમે વસ્તુ મળે, જોઈ લો. તો ભાઈ જોઈજો, અત્યારે ક્યાંય કોઈની હુડિયા હોય તો આપણને કહેજો. ચાલો હવે જોઈ લો આ સૂર્યો.